એક બાજુ બનાસની બેંક છે અને બીજી બાજુ બનાસની બેન છે. આ શબ્દો છે બનાસકાંઠા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરના. ડીસા તાલુકાના ઢેઢાલ ગામે યોજાયેલ જાહેર સભામાં ગેનીબેન ઠાકોરે બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી સામે નિશાન તાક્યું. ગેનીબેન ઠાકોરે કહ્યું કે બનાસ ડેરી હોય કે બનાસ બેંક હોય, એને સહકાર રાખ્યું જ નથી. માત્ર તેમના રાજકીય મેળવડા કરવા માટે હવે બનાસ ડેરી પર માત્ર ભાજપના ઝંડા જ બાંધવાના બાકી છે તેવું પણ ગેનીબેન બોલ્યા.
બનાસની બેન ગેનીબેન, તો એક બાજુ બનાસની બેન છે અને એક બાજુ બનાસ બેંક છે. દસ વર્ષથી તો બનાસ બેંક હોય કે બનાસ ડેરી હોય, એને સહકાર રાખ્યું જ નથી. માત્ર એમના રાજકીય મેળાવડા કરવા માથે એક હવે ભાજપના ઝંડા બાંધવાના બાકી રાખ્યા છે. અને અમે તો એમ કહીએ છીએ કે હવે તમે એવું જ નક્કી કરો ને કે જેટલા ભાજપના હોય પરિવાર એટલાનું દૂધ લેવાનું, બીજાનું દૂધે ના લેવું, એવું માટે લખો પરું, એટલે ખબર પડે એમ.